આજે સુરત મહાનગરપાલિકાની સાધારણ સભા એટલે કે સામાન્ય સભા હતી અને આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓએ કાળા કપડા પહેરીને માથા પર કાળી પટ્ટી બાંધીને સુરત મહાનગરપાલિકાના તમામ શાસકો અને વહીવટી તંત્રનો વિરોધ અમે નોંધાવ્યો છે આજે આપણને ખબર છે કે સુરતમાં નવાર ઘણી બધી દુર્ઘટનાઓ બનતી હોય છે એ તક્ષશિલા કાંડ જોઈએ કે પછી હાઈટેન્શન લાઇન પડવાના કારણે ઇજાગ્રસ્ત લોકોની વાત કરીએ કે પછી સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ કે બીઆરટીએસ બસની દુર્ઘટનામાં લોકો ઈજાગ્રસ્ત થતા હોય કે મૃત્યુ પામતા એની ઘટના જોઈએ ત્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે ઘટનાને ઢાંકવા માટે હંમેશા શાસકો અને વહીવટી તંત્ર મોટી મોટી મિટિંગોની વાત કરતા હોય છે નવી પોલિસી બનાવવાની વાત કરતા હોય છે કે ભાઈ અમે મિટિંગો કરી છે જે તે વિભાગીય લોકો સાથે મિટિંગ કરી છે અને અમે આવા નવી નિયમો અને પોલિસી બનાવી છે પરંતુ ઘટનાઓ પછી કેમ ઘટના જયારે દુર્ઘટના બનતી હોય એના પહેલા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી એના પહેલા જેમ લોકો અવાજ ઉઠાવતા હોય છે તો કેમ એમનો અવાજ સાંભળવામાં નથી આવતો આજે સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી અને સિટી બસ અને બીઆરટીએસ બસ ની વાત કરીએ તો સૌથી પણ વધારે લોકો એમાં મૃત્યુ પામ્યા છે આજે જે ગરીબ લોકો મૃત્યુ પામે છે એટલે આ લોકોને ગરીબ લોકોના જીવની કિંમત નથી શાસકોને બિલકુલ કિંમત નથી આજે કોઈ એની જગ્યાએ કોઈ મોટો વ્યક્તિ ઉદ્યોગપતિ કે રાજકારણી વ્યક્તિ સાથે જો સિટી બસ કે બીઆરટીએસ બસ અથડાય હોત તો તાત્કાલિક ધોરણે એમના કાર્યવાહી થતી હોત આવા જે અત્યારે નાટકો કરે છે નાટકો ના થતા હોત કોઈપણ ઘરમાંથી એક વ્યક્તિ જ્યારે મૃત્યુ પામતું હોય છે. તો ખાલી એક વ્યક્તિ મૃત્યુ નથી પામતું. એમની સાથે એમનો પરિવાર આખો તૂટી જતો હોય છે. એમની સાથે આખા પરિવારના સપનાઓ તૂટી જતા હોય છે. પરંતુ આ શાસકોને લોકોના જીવની કોઈ કદર નથી. બસ માત્ર માત્ર વાહવાહી કેમ લૂંટવી સામાન્ય સભામાં કેમ રાજ્ય સરકારને કેન્દ્ર સરકારને વાહવાહી કરવી એ જ માટે આવતા હોય એવો હંમેશા વર્તન રહ્યું છે. જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા સિટી બસમાં સીસીટીવી કેમેરા લગાવવાની વાત હોય કે ટિકિટ ચોરીની ઘટના પકડવાની વાત હોય ત્યારે હંમેશા આ શાસકોએ આ ખાડા કામ કરેલા છે. અને એના કારણે વારંવાર આ ઘટનાઓ બનતી હોય છે. આપણને બધાને ખબર છે. કે આ ઘટનાઓ બનવા પાછળ ભ્રષ્ટ અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે. જો ભ્રષ્ટાચાર મુક્ત જ્યાં સુધી આ સિસ્ટમ નહીં થાય. ત્યાં સુધી આવી ઘટનાઓ વારંવાર બનતી રહેશે. અમારી માંગણી છે. કે જેમાં જે તે વિભાગીય વડા હતા. જેમને ભૂલના કારણે જેમણે ધ્યાન નહીં રાખ્યું. આખા ડિપાર્ટમેન્ટનું એના કારણે આ ઘટનાઓ બની છે. તેમને સસ્પેન્ડ કરવામાં આવે. અને આજે અમે મેશ્રીને આ જે બસ છે તો એ બસ છે રમકડું છે એ આપીને અમે વિરોધ નોંધાવ્યો મેશ્રીને અમે એવું કીધું મેશ્રી અને કમિશ્નરશ્રીને કે તમારાથી સુરત મહાનગરપાલિકાની જે બસો છે સિટી બસ કે બીઆરટીએસ બસ એનું સંચાલન નહીં થાય પરંતુ તમે આ જે રમકડાની બસ છે એમનું સંચાલન કરી શકો એમ છો એટલા માટે અમે એમને રમકડાની બસ આપીને એમનું સંચાલન કરવા માટે આપ્યું છે સામાન્ય સભા યોજાઈ હતી કયા મુદ્દાઓને લઈને સામાન્ય સભામાં આજે મહત્વનો ઐતિહાસિક અભિનંદન પાઠવતો પત્ર અમે મોદી સાહેબને લખ્યો છે તો સુરતના વિકાસમાં ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપ્યો સુરતનો વિકાસનો ગ્રોથ એન્જિન બનવાનો છે ત્યારે વિશ્વની સાથે ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપ્યો અમે સુરતના સુરતીઓ વિદેશમાં ધંધો કરવા માટે પાંખો મળી ગઈ છે બીજું સુરત ડાયમંડ બુર્સ જે વિશ્વનું સૌથી મોટું બિલ્ડિંગ એમાં એકસો પંચોતેર દેશોના ઉદ્યોગપતિઓ આ ધંધા સાથે સંકળાયેલા છે અને આવશે એટલે સુરતને આવતા સુરતમાં ઇન્ડસ્ટ્રી સેક્ટર અને કોમર્શિયલ સેક્ટરમાં ખૂબ જ ગ્રોથ થવાનો છે આ બંનેના હિસાબે કારણ કે ટેક્સટાઇલને સુરત ડાયમંડ ડાયમંડ બુર્સના હિસાબે ઘણા લોકો આવશે અને હવે જ્યારે ઇન્ટરનેશનલ દરજ્જો મેળવ્યો અત્યારે દુબઈ અને હોંગકોંગની ફ્લાઇટ પણ શરૂ થઈ ગઈ છે તે બાબતે આજે અમે અભિનંદન ઠરાવ સામાન્ય સભામાં રજૂ કર્યો દરખાસ્ત મોકલી અને સવે સ્ટેન્ડિંગ અવેને એને અભિનંદન પાઠવી છે બીજું એકતાલીસ કામો હતા વિપક્ષને આજે સામાન્ય સભા ચલાવવા દેવા નહોતી માંગતી એ લોકો ઘણીવાર વાર રોડા નાખવાની કોશિશ કરી મેં સમજાવવાની બી કોશિશ કરી પણ એ લોકોએ વિરોધ જ બીઆરટીસના મુદ્દે કરતા હતા કમલેશ નાયકની સસ્પેન્ડ કરવાની માંગણી કરતા હતા મેં કીધું આ બીઆરટીસના ચેરમેન કમિશનર છે કમિશનર છે એને આપશી રજૂઆત કરો કરશો પણ સુરત મહાનગરના શાસકોએ આ માટે બીઆરટીસ માટે ઘણા કઠણ નિર્ણય લીધા છે જે ટેન્ડરમાં નહોતા તો પણ અમે જે એક્સિડન્ટ થયું પછી ઘણા કઠણ નિયમ લીધા છે અને એની સંબંધિત પત્રમાં બધા જ કોન્ટ્રાક્ટર પણ અમે મેળવી લીધી છે એટલે એનો આવનારા સમયમાં ડ્રાઈવર કંડક્ટર જો કોઈ ભૂલ કરશે તો એને એફઆઈઆર સુધી અમે પહોંચાડશું એવા નિર્ણય અમે લીધા છે બીઆર માં એને વિરોધ કરવાનો કોઈ અવશેષ નહોતો એટલે છેલ્લે કાળી પટ્ટી મારીને બધા ઉભા થઈ ગયા હતા અને સામાન્ય સભામાં ખલેલ પહોંચાડી વિપક્ષ